ચાલો મેન્સીબેન, આપણા શરીરના અંગો ઓળખવાના છે. આને શું કહેવાય?
કાન.
બતાવો, કાન ક્યાં છે? હા, કાન શું કામ કરે છે?
સાંભળે.
સાંભળવાનું. સરસ, ચલો બેસી જાઓ. ચલો ટિંકલબેન, સરસ. આ શું કહેવાય?
આખું.
બતાવો, આંખો ક્યાં? કેટલી છે?
બે.
શું કામ કરે આંખ?
બે.
જોવાનું હે ને? સરસ, ચલો હવે ભાવિની.
પાણી.
ચાલો, આ શું છે?
ના.
બતાવો, નાક ક્યાં છે? શું કામ કરે નાક?
સૂંઘવા.
સૂંઘવાનું. સરસ, ચલો બેસી જાઓ. ચલો હેતાંશ, આ શું છે?
આઠ.
તો બતાવો, તમારા હાથ ક્યાં છે? કેટલા છે?
બે.
બે. શું કામ કરે હાથ?
રમે.
પછી બીજું?
ખાવે.
ઘણા બધા કામ કરે ને? બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ. હવે આવશે હેજલ, આવી જાઓ. હેજલ, દાંત ક્યાં છે?
ઘરે દેખાય.
દાંત, હા, દાંત શું કામ કરે?
તાબે.
ચાવે, ખાવાનું ચાવે ને? હા, સરસ, ચલો બેસી જાઓ. હવે આવશે દિવ્યાંશી. ચલો ચલો ચલો. દિવ્યાંશી, વાળ ક્યાં છે માથામાં? શું વાર્યું છે મમ્મીએ? ચોટી વારી? હા, બેસી જાઓ. આરોહી, પગ ક્યાં છે? કેટલા પગ છે?
બે.
શું કામ કરે પગ?
ચાલે.
સરસ. ચલો વંશ, બધે જાઓ. વંશ, માથું ક્યાં છે?
આયુ.
આયુ. માથા ઉપર શું છે?
બાય.
વાળ છે. સરસ. આપણી આંગળીઓ ક્યાં છે? હા, સરસ. ચલો બેસો. ખબર પડી બધાયને? આપણા શરીરમાં અલગ અલગ અંગો છે ને? હા, તો અંગોની બધાને ખબર હોવી જોઈએ.